નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કુકાવાવ વડીયા તાલુકાના લુણીધાર ગામે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. કુકાવાવ વડીયા તાલુકાના લુણીધાર ગામે વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અમરેલી પંચાણું વિધાનસભાના ધારાસભ્ય અને મુખ્ય ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. લુણીધાર ગામે પિસ્તાળીસ લાખથી વધુના વિકાસના કામોના તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ સાંજના સાડા પાંચ કલાકે ઉસી પાણીની ટાંકીનું લોકાર્પણ તેમજ બ્લોક રોડ તથા અન્ય કામોનું ખાતમુહૂર્ત અમરેલીના પંચાણું વિધાનસભા ધારાસભ્ય અને મુખ્ય કૌશિકભાઈ વેકરિયા તેમજ તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અંટાળા, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ જલ્પેશભાઈ મોવલિયા તથા ભાજપના કાર્યકર્તા પીવી વસાણી તેમજ લુણીધ્રા ગામના સરપંચ રાજેશભાઈ દામોદર અને ઉપસરપંચ કિરીટભાઈ સરદાર, રવિભાઈ ધાણાની અને લુણીધાર ગામના પંચાયતના સભ્યો અજયભાઈ લીંબડિયા તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
રાજેશ દામોદરા, લુણીધાર ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ. આજે લુણીધાર મુકામે માનનીય ધારાસભ્ય શ્રી રાજ્યના ઉપદંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે લુણીધાર મુકામે લગભગ પિસ્તાલીસ લાખથી વધુના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ આજે કરવામાં આવ્યો હતો. એમાં સાતમાળિયા વિસ્તારની અંદર સીસી રોડ, બે કોઝવે, મારુતિનગરમાં એક સ્નાનઘાટ તેમજ હરેશભાઈ વેગડના ઘર પાસે બ્લોક રોડનું લોકાર્પણ અને એની સાથોસાથ ગામની અંદર બનેલી પાણીની સુવિધા માટેની ઊંચી ટાંકી છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે અમે આજે તાલુકા પંચાયતના પ્રમુખ, અમારા ગામના ચેરમેન, જિલ્લા પંચાયતના સભ્ય તેમજ તાલુકા ભાજપ પાર્ટીના પ્રમુખ અને ગ્રામજનો તેમજ કૌશિકભાઈનો સરપંચ પ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.